અરે બાળુબા પકડો ના, તોડી નાખી યાર હો.
કેટલું જોર કરશી.
આની અરે તો ઝોમ્બી બની ગયા ને બરોબર. બરોબર કોક કરો લે, દૂધી નીકળી ગયું લે. બરોબર પકડો લે, મારે દૂધી નીકળી ગયું ખરા તાકડે. બરોબર નીકળો ખરા લે ભાઈ.
ના, મને કોઈ જાય.
તો ખાઈ ગયું, તો ખાઈ ગયું, તમારે ઘર છે. બરોબર પાછળ નીકળશો.
હેડો, વાત બધી કાઢી છો. હા,
પૂછો છે તો
તો પણ તમારે લઈ આવવું પડે બાપુ.
તમારું ઘર છે.
મારું પડે.
બરોબર એક આઈડિયા કરીએ. પેલી પેટી પૂરી દઈએ.
લેજો.
યાર ઉદા
ઓમાં બાજુ
પકડજો બરોબર, પેટી પૂરી દઈએ.
લે.
પકડ પકડ. બરોબર થોડુંક તો ટેટો કરો લે. બરોબર તાળું વાગો ફટાફટ.
હા, તાળું તો એક જ હતું, નેતાની પેટી નાખેલું હોય.
અલ્યા હટ કરો કે યાર.
હું બોલાવું.
બરોબર જલ્દી જલ્દી
જલ્દી જલ્દી
જલ્દી વાગજો.
વાસુ.
વાસી દો ફટાફટ. બેઠો બેઠો બેઠો.
આ બેઠો બેઠો છું, બેઠો છું.
બેઠો છો.
હા, ઘડી પકડી રાખો.
પકડી ગયો છું જબરજસ્ત. એ ઉપર
હા, બંધ થઈ ગયું, બંધ થઈ ગયું.
બધી ગયો
હા,
બળુભાઈ. આ બાલે કહ્યું તો બાલે કેવું ના પડે.
શી ખબર કીધું હોત તો.
કાલે હમણાં ખાઈ જો બી ચેડે બહેરામાં લાવડો ડૂસો પરો.
પણ હવે બહાર નીકળશે.
બરોબર તો કરો, હવે બહાર નીકળવા ના જો છૂટી ગયો તો એની પર હું તો નહીં પકડી ગયું એમ.
એ ભાઈ, એક એક આશના ચાવી પડી હે.
હા, તો શું બાપા રાશી છે? કાઢો કાઢો, હમણાં ખાઈ ગયું હોત.
શું થઈ?
જોવા જો ચો કઈડું જ નહીં. બરોબર, તમે જો દૂસર નહીં પડે લે, માસુ બોલજો પાછા નીકળે.
ના ના, મને પડ્યો.
અરે અરે, પેલો આવી જમી તુલસી શું ખુલી જાય છે?
ખુલતું નહીં.
બરોબર, ખોલો, ખોલી ક્યાં જો, હું પકડી જશું. નહીં આવે એવું, નહીં આવે એવું. બરોબર, જલ્દી કરો. બરોબર, પેલું તોડા છે.
પેલા તમે જો.
ના, તમે તો મને બીક લાગે છે, તમે મોટા કહેવાય માથી.
ના, મને બીક લાગે છે. એક કે આગળ આપણે બે જઈએ.
હારું હળો.
મને ખાઈ જા.
અરે બરોબર, હું તો જાઉં.
બચાવો કે ખાઈ ગયું.
ના, હું ના.
મારા પગ કાઢો કે.
અરે બરોબર, ફોન લેતા આવજો, હું જાઉં.
What? અરે બે ખાઈ ગયો. અંગાત કરવા નારાયણ
ચોકી રહું જા. બરોબર, મન જેવું લાગ્યું ખબર છે, તમે જેવા દરવાજા સુધી નીકળે ને હેડ દે ઉપર પડે તે હું તો કીધું હવે જમીન પટી નાખશો તમે.
જોમ્બાઈ તો પટાઈ નાખો, પણ આ તો ખબર તો છે ને, તાકાત રહી ને બીજા આઘાત કરાય પણ વાયન અંગાત ના કરાય.
તમે પેલા બહુ બહુ સાચી અને હવે કોઈ વર્તું નહીં હો બરોબર તમારે.
હા, સાચી વાત છે હો.
એ ઘુઘા, આજ તો પિક્ચર જોવાની કોઈ મજા આવી છે.
અલે અલ્યા તું નિહાળ નતો આવ્યો ને, પણ સાહેબ તને બોલતા રહ્યા તું જોયું તો.
સો આખી બોલતા મને બોલતા હતા સાહેબ ને વાત કરી તે, પણ આજ કોઈ પિક્ચર જોવા જાય ને અમે ભાઈબંધો બીજા, અને પછી પેલી એવું કે રિક્ષેટ પડી ને એટલે પછી બહાર ગયા અને પછી પકોડી બનાવરાઈ અને ગોળો બનાવરાયો, ચૂ ચૂ ખાધો મેં તો મજા આવી ગઈ, મજા આવી ગઈ.
હા હા, એટલે હું આવ્યો તો સારું તો, પણ પણ સારું કર્યું ના આવ્યો.
ના રે, તાર તો ભણવા જવાનો શોખ છે ને.
લે સાહેબે લેસન કેટલું મસ્ત લખવરાય ખબર? પેલા પાઠ નતા આપણને પેલા નતા ફાવતા, એ રહ્યું આખો આખો સમજાવીને લખવરાયું.
ઉવ્વ. આલ્યું એમ સાહેબે લેસન.
આલ્યું જ ને. પણ હું તો નિહાળમાં નિહાળમાં લસી નાખ્યું.
એ ઘુઘા, એ ઘુઘા, એક કામ કર, તું લસી કાઢી ને તો એનો સોપડો મને આલજો ને.
હા, હું આનું આલુ લે, તાર આબુ પડે ને તો
ચમ લે, તું મારા ભાઈબંધ નહીં
ભાઈ બનવા તો નિહાળમાં હોય નહીં.
એટલે નહીં આલો એમ?
ના, એ તો આબુ પડે નિહાળમાં.
નહીં આલો, મોઢા મોઢા પર ના પાડી દેજે.
સાહેબ લે, નહીં હાલો નહીં હાલો નહીં હાલો જા.
એટલે નહીં આલો એટલે હું લે? હા, ઓળખી તું મારા કાકાને ઓળખી, મને ઓળખી લે? હા, નહીં આલો કે હજી નહીં આલો? હાલે કઉ છું આલી દો, નકર મારાથી ભૂંડું કોઈ નહીં હોય. હા આલે અને મારા કાકાને કહે તો
નહીં કહું લે.
હા તું કે છે ને, નકર પટે નાખવું હોય.
અરે નહીં કહું. કોકડો છોડ.
હજી તું મને ઓળખતો જ નહીં લ્યા. જો હું મારી વાકાત ઉપર આવી ગયો ને તો તું નહીં હોય વૈકણ
અલે આવો તો ના મારવાનો હોય લે.
નાસીની પાળી વાત કરી તે. અને જો મારા કાકા નીકળ જઈને કીધું ને તું તો મારથી ભૂંડું કોઈ નહીં હોય.
અરે નહીં કહું સાહેબ.
સોપડો હાથ ના હો જુઓ પાવ મારા ઘરે જો.
લે જા, હાલત લઈ જા.
લાય લાય ફટાફટ.
લે આ હમો કરવાનું પડ્યો એમને એમ ન્યા છૂટી જીધી.
આ રીતના આલી તો હોત તો આવું બધું કરવું પડે ને કેજે.
એ તો નતો આલો, પણ આ તો આલો
હજી તો હજી ના પાડે હે.
આલ્યો. એ કાકા, એ કાકા, હા મન પેલો રંજન માર્યો.
રંજે માર્યો?
ઓવે કાકા, એરો ન્યા ન આવતો અને પિક્ચર બિક્ચર જોવા જતો રે.
ચમ માર્યો તે?
અને પછી ને લેશન નહીં લગતો, ભાઈ મારા પાસે ચોપડો માર્યો કે હું ના પાડી ને માર્યો.
જોઈ જોઈ લે રહ્યો રંજે
અરે
શું થયું? ચમ લે ટક્કર
अंबर है डोल रहा, कांप उठी धरती मैया, एक खरोच के बदले तू आज कितना पिटेगा भैया।
ના, તારી તાકાત છે તારી મારા છોકરાને અડવા દે. હા,
તાર છોકરો જ બાપને સેટ પડી.
મારા છોકરા દાદો શું કર્યું? મારા છોકરા તે દીધું લે. હા,
હમારે તે મારે થાય કોઈ.
તારો છોકરો નહીં, તારી આખી પેઢી આવે ને તોય મારે ખાવાની જ મારા છોકરાથી, બરોબર? અને તારા મારા છોકરા મારા છોકરાને અડવા જ નહીં, વાગડી દે અડવાની.
તું શું બોલવા કોઈ કે માર ખાનક મારા છે.
ઓછું નહીં, મારો છોકરો બોલશે, બરોબર?
હા
અને તું તો તું પણ તારો છોકરો અને તારા આખી પેઢી આવશે ને એ બધી અમારા હાથ નેચ જ રહે, બરોબર? તને ખબર છે ને આખા ગામમાં કનુ રાજ હેડે હે? હા,
બરોબર
એટલે ચમ અડી હવે કહેજે
ની આડું આ તો ભૂલ થઈ ગઈ.
નેડું ને હાલ લીધું એનું શું?
ભૂલથી આડી જેવા આટલી બધી દીધી છે.
પૂછ્યું છે નહીં અડીજી?
ઓ આ ખબર નહીં પડતી લે, આવું ન મળે આપણા છોકરાનું.
તને થાપ વાળી હતી.
કાકા જબર રાજી.
સોળ દે, પાછી સોળ
કાકા
સોળ, બીજી સોળ. હું માર્યો તો એટલા દીધી ને બીજી દે આઈ.
હોવે સાલશે સાલશે નહીં જવું. કાકા
હે
અલે વાગે લે મારા છોકરા.
હવે વાંધા આજ પછી છે ને મારા છોકરાનું નામ લીધું ને તો તું તો તું પણ તારો છોકરો એક કે બાકી નહીં રહે, બરોબર? અને ઘર છોડીને નાહી જવું પડશે ઓયથી, સમજો?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. લે અડો બરોબર, તમે જ છો ડોલા હા ગોમના,
સમજી છો ને?
સમજી ગયો.
આજ પછી આવતો ના મારા છોકરા.
ના ના
વાગી જ નહીં ના અડે તો ફેરવાર કહો, સમજી લેજે પાછો.
છોકરા, આપણે છે ને વાયકાનથી તોડી નાખ, કેસર વાથે હેડ્યું આવશે.
હા
સારું કાકા.
કેમ કે ટાળી બહુ ઊંડું છે ને એટલે નેકડી નાખે ટેસર પછી.
એ કાકા, તમે આપણે શેઢો તોડો હઈ બળફાન તમે પૂછ્યું તું?
હા, એટલે એમાં બડું પાછું શું પૂછવાની જરૂર છે? આપણે પેલી વખતે વાથે લાયા, આ વખતે લઈ જા વળી. તોડ તું તાર આ બધું તોડી નેકમાં જ નાખે એટલે થોડું ઊંચું થઈ જાય.
લે બાલે, તને વાયકણ કને રસ્તા કાઢ્યા? લે લે,
બરોબર, રસ્તો કાયમનો છે જ આર્યો.
શેનો કાયમ નો છે? લે
તેમ લે પેલી વખત વથન ટેસર લાવ્યો તો આ વખતે વથન લાવવું વળી.
આ બડું બડું વાગે.
એક દમનો તને કાઢવા દીધો એટલે આખો દાડે વાતે જ દેખાય છે ટ્રેક્ટર.
તેમ લે બડુભા, આ કાયમનો રસ્તો નહીં?
ચોથી કાયમ નો છે?
તેમ લે બધા તો વાંકણ હેડે તણ.
વાત કરશી, આ ખેતર મારું છેલ્લું છે, બરોબર? અને વાતન મારા ખેતરમાં જ આવશે. ત્યારે ખેતરમાં છે ને વાતન રસ્તો હોય, તું તાર તારી એરંડમ થઈને લાય.
બરોબર, આમ તો એવું જ કરું તું કે મારે એરંડા થઈને જ લાવું ટેસર, પણ પેલું બસ છે ને એ સરપંચ ના એરંડા હી.
સરપંચ ના હોય ને, આમ થાય, સરપંચ ના હોય ને તો સરપંચ જાય તેલ લેવા અને તું એ જાય ચેડી ચેડી, બરોબર?
હા,
મારા ખેતરમાં થઈને ટ્રેક્ટર નહીં આવે.
પણ બરોબર તેલ પડ્યું અમાર તો
તે તેલ પડ્યું હોય તો
તો પછી હું લ્યા તેલ લેવા જઉં?
હું બોલો હું બોલો તને ખબર છે આખા ગામમાં કોણ છે માથા ભારે?
એ બરોબર વાગા લ્યા.
હા,
એટલે તમે શું મને ખબર છે, પણ ટ્રેક્ટર હેડવા દો કોઈ ખાલી.
તો તારી તાકાત એ જ ના થઈ એટલે મારા ખેતરમાં ટ્રેક્ટર રાખવાની.
એટલે પેલી વખત નતું વાંચો.
તે પેલી વખત તો હું ખાલી એકદમ નો તાર ખાલી ઇનામ જવા દેવા દીધું, બરોબર? હવે છે ને ઓથે ના લાવતો ના લાવતો ભાઈ જો ને તો ના ખાવશે.
બરોબર ભાઈ જા હાલ્યા. અરે ભાઈ જાય, વાળા ભાઈ જાય.
આવશે ટ્રેક્ટર ઓથે?
આયો આ બાજુ તો તારું હતું.
આવશે?
આ બરોબર
હવે આવશે? આવશે ટ્રેક્ટર?
અમે ભાઈ તો જી હા બાદરી.
એ પૈકી છે ને તારા લીધે એ એ ઓમતા પેલી વખત લાવવા દીધું ને એટલે ઓથઈને આવ્યું તું ટ્રેક્ટર, એટલે
હા, આ બાપા રે, બરોબર હાથ ભાઈ જા નહીં આવે.
આવશે હવે. આજ પછી જો મારા ખેતરમાંથી ટ્રેક્ટર કાઢ્યું ને તો તું એને રે, તાર છોકરો નહીં રે, સમજો?
હા, સારું સમજી જતો
સમજી જો ને બધે આર્યું.
બધી કાઢું.
અરે બેકી તે મશીન ટ્રેક્ટર કાઢ્યું છે, પૂછડું કાઢો વતન તો.
અલા પણ અલા પણ થોડા જ એરંડા હે.
લે થોડા હોય તો હળગાઈ બાળ હળી સોપ, વતન ટ્રેક્ટર નહીં આવે કહી દીધું.
હાર જો છોકરા બોતી કાઢ.
તો થઈ જાય લે આર્યા.
બળુબા ભૂકા નીકળી જાય હો આપડા.
હા, સાચી વાત હો. આ
આયા બળુબા પેલા ઝોમ્બી.
આ
અલા બોલો કે બળુબા, અલા બોલો શું હવે કરો?
આ કાંઈ કરવા રહેતા નહીં દેખતો, વળી મારી મારતી દોડી દોડીને આવતા રહેશે.
બળુબા બાલે ક્યાં કરી લ્યું ઝોમ્બી?
હોય એક તો બાલના ટોચરે જીવ ખાલાઈ રહ્યો હોય, મને તો જ ખબર હોય.
બળુબા તમે બાર નીકળ્યા તાર તો જબરજસ્ત હતા ઝોમ્બી.
ઈ તો બીખના મારી દીધું છે. એ ભાઈ, આ તમે ફોન છે મગાવ્યો એ કહેજો પેલા.
તમારે ડોશીને ફોન કરવા, એ પોલીસ વાળાને ફોન કરો.
એ ઓ સાચી વાત.
હાચી વાત છે, કરો ફટાફટ ફોન.
એ ભાઈ, લોક નહીં ખુલતો,
હા એ કહો જો લાગ્યો મારા માથા મોકલી કહો. હા હા હવે લગાવ.
નહીં ખુલતો,
એટલે આવું શું ડબલું લઈને આયા તા તબીએ?
પણ પાસવર્ડ મારા છોકરા મારેલો હતો.
હા તો શું કરું હવે તમારું મારે? બરોબર એક કામ કરો, ઇમરજન્સી કોલ લગાવો.
હા, એ હો સાચી વાત, સાચી વાત.
હા હા તો લાગે.
એ લાજો લાજો. હા હલો સાહેબ, મારા છોકરાને છે ને કૂતરું કરડ્યું હતું, તે હું દવાખાને નતો લઈ ગયો. તે રહ્યો છે ને હડકાયા થયો છે. તે હીરો જે જેને ડુસા ભરે ને એ બધા હડકાયા થઈ જાય અને બધાને ડુસા ભરવા દોડે છે.
તો સાહેબ તો તમે પોલીસ વાળા ડોક્ટર લઈને આવો, તે છોકરાને ભલે પકડી લો, અંજીસર આલીને કમ્પ્લીટ કરી નાખો.
ઓહો, બધાને મટી જાય. સરપંચ તમે?
સરપંચ જ બોલ્યા
એટલે નંબર તો પોલીસ વાળાનો, સરપંચ ચોથી બોલ્યા? એટલે તમે ઠૂંઠમ ચોકવાથી શું કયા કોકના ફોન લઈ લઈને ફરો છો? હલો, તો પછી તમે આવો. એટલે આજ તો બધી મિટિંગો મિટિંગો હળગાવાની હતી. તો સરપંચ વાયને તો ખોટા બનાવ્યા છે આપણે. ખરા ટાઈમે ખરા ટાઈમે કોમ નહીં હાલતા.
વોટ જ નહીં હાલું. સરપંચ કે હાલ લાવો.
હારું, જેને મેલતા હોય એને મેલો. એટલે તમારો છોકરો હોય કે શું કરશે? એટલે વાતે પૂરી વાપરતા ને ફોન કાપી નાખો.
હા કાપી નાખ્યો તો કોણ આવે?
હ, શી ખબર કે છોકરા મેલું છોકરા મેલું કોઈ કરતા હતા.
હા એ બરોબર લાગે પેલા વળે. હું તો ઉડ્યો તો ગોમ ભેળો થઈ જાઉં.
મુએ દોડો.
એ ભાઈ ઉભા થાકી રહ્યો.
હા
એ ભાઈ, ગામમાં તો કાગડું ઉડતું નહીં જોઈ,
હા લે બળુપા, માણસો જ માણસો પણ કાગડા ખાઈ ગયા ઝોમ્બી.
એવું જ લાગે હે.
આ તમારા લીધે આવું છું. રશિયા લાવ્યો તો છોકરા કશું ના થોત.
પણ હવે જે થઈ ગયું થઈ ગયું, હું કરું કેજો હવે.
શું થઈ ગયું? ઉડ્યા મરી ગયા કહેતા નહીં, વટિયા દુખા મળ્યા.
પ્યા કાકા બોલો, શું કામ હતું?
અલ્યા ટેડિયું શું કરતું છે? આ સરપંચનું છોકરું છે.
ઓવે
એટલે પ્યા કાકા, માપમાં માપમાં, હું સરપંચનો છોકરો કોઈ જેવો તેવો નહીં.
એટલે બળુપા આરો શું ઝોમ્બી લડી કહેતો હશે?
એટલે પ્યા કાકા, જો આંબા કેરીઓ મારી મચણી ખાઈ જાઉં.
જોમ્બા, લે જોમ્બા નહીં, તારો ભા જોમ્બી જોમ્બી તને તો આખો નાખો ઉભો ઉભો ગળી જાય.
બળુપા પેલું ગીત નહીં યાર, પેલા વીરના ઝરી ભરેલા એ પેટમાં ઝરી પડશે આર્યો.
ઓવે
એટલે આ ઝોમ્બીઓ ગમે તે સરપંચનો છોકરો એટલે મરદનું ફાડ્યું.
એટલે બળુપા આર્યો તો ગયો.
પ્યા કાકા, હું કહેતો તો આ ખતરનાક આવી.
અલ્યા આ તો કેટલું ઝરતો તો બળુપા, આમ કઈ નાખું ફાડ્યું ચો સળી બેસી ગયો.
એ ભે પેલા આ દોડો.
હે બે આ બળુપા હા શું બોલજે, આપણે આવી રીતે ચેટલા દાડો તોડશો?
હવે તમને ખબર છે દાળ દોડ છે તો
બળુપા એક કામ કરીએ, ચીકો બોલાઈ નાખશે, એને ખબર પડે.
બેસજો આ બાજુ ખાલી.
આ બાજુ જો.